જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ ચણા ઉપાડવા.
સૈણા કેટલાક લઈ જવાના?
ચણા લઈ જવાના, એટલાક લઈ જવાના છે, એક કોરી એક.
હા, તો આ કોરે કોરે છે ને એ બધે ઉતાર લે, ઉપાડી લે બધા.
ચણા ખાવા હોય આવી જાઓ. લીલા ચણા હો. આપણે ઓલી દવા નહોતી મારેલામાં.
ફાલ કેવો છે બધે?
ચણા સ્પેશિયલ ચણા.
બધે એમ ટટાર પકડી રાખ એમ કડક. ફાલ તો સારો છે.
ફાલ તો સારો છે. ફટાક્યા. હું એક દી એમ કહેતી હતી ને, મારે તો ચણા ખાવા હતા, ચણા થઈ ગયા. ચાલો.
એટલા જ?
બસ એટલા છોકરાઓને થઈ ગયા.
એમ ઉપાડ્યા પડ્યા પડ્યા છે ને?
ઉપાડેલ પડ્યા ને, થોડા થોડા ઘટતા હતા એટલે આ ઉપાડી લીધા.
રીંગણા ઉતારવા?
અરે ઘેરે પડ્યા મલક. આજ મેં થોડા બહાર કાઢ્યા ફ્રીજમાં, પછી હમાય નહીં.
એમાં અહીંયા વલવો આપો.
એ અજમાન પાન ને શું કરો છો બાપા?
ભજીયામાં નાખવા.
ભજીયા બનાવવા છે તમારે?
હા.
લે આ લે.
કટા સામ બપાના સીણા 20 વીઘાના.
આ 20 વીઘાના છે?
હા, જાય લે.
કેવો ફાલ ફલ છે?
અરે ફાલ બહુ સારો છે, દોઢ કાઢી થાય વીઘે.
તો પાણી શેમાં હાલે અત્યારે?
પાણી આ સીણામાં હાલે છે.
કે કેટલાક રહ્યા પાવાના?
બાવાના 3 કેલા રહ્યા છે હવે.
છે.
અને ઓલા સીણામાં હાલે છે પાણી હોતે.
એવું છે?
હા.
છે.
આંબામાં મોર નીકળ્યો ખરેખર, બધા આંબા ફૂટી ગયા.
હા.
આપણી આંબાની હાર ફૂટી ખરેખર. આનું કની આપણી હાર છે.
એવું છે?
હા.
આપણે આવી ગયા બકરા સારવા. ઢગલા બંધ બકરા છે જો.
બકરા બકરા વિહાણું નથી એકે?
હા, એક છે હો, જોર્યું નાનું બસોલિયું. અહીંયા હાલો, આવી જાવ, હું તમને દેખાડું. આ બસોલિયું છે નાનું, જો.
હમ.
હાવ નાનું છે.
કેટલાક બકરા રાખો?
અને 3:50 જન્મ દીધેલો છે આ બકરાએ. 3:50. અને વાર છે આજ બુધવાર.
બકરા તો દાદા છે હું.
બકરા બહુ સારા છે. અહીંયા પછી બકરા સારીએ ને અહીંયા ને પાણી પીએ ને અહીંયા ને ખાઈએ ને અહીંયા ને બાવળ ખાય છે, બોળિયું ખાય. એ તો ઈ ખાતા હોય. બકરા સરે જો, ચડ ચડ ચકલી ચણ ચણ ચકલી કેમ ચણતા હોય એમ સણે જો. સારા બકરા છે, ધોરા છે, કારકાબરા છે.
તમે ક્યાં સારો છો આ બકરા?
ડેમે.
આ કઈ ડેમ છે?
ધ્રાફડ ડેમ.
ધ્રાફડ.
અહીંયા છે પાણી. ધ્રાફડમાંથી દરવાજા અત્યારે કંઈ ખુલ્લા નથી, ધીમી ગતિએ પાણી આવતું હોય ને એ તમને હું દેખાડ. આ છે વ્હાઈટ કલરનું બકરું જો, બે કલરમાં, Black and white.
Black and white.
Black and white.
દોવા કેટલા દે?
આમાં 20-25 જેટલું, 20-25 દોવા દે. બકરા સરાવે ને અહીંયા ને અહીંયા. અહીં તો મોટો ગુનો છે હો આગળ. આમાં મગર ને એવું બહુ હોય હો. છોકરાને રમવાની મજા આવે એવું તો. અહીંયા જો સિંહ ને એવું હોય કે નહીં, મારણ કરતા હોય એમ જો. એ બકરા આગળ હવે ઘર ભેગા કરવાના છો.
એટલું બધું દૂધ ક્યાં નાખો, ડેરીએ?
હા હો, ડેરીએ દઈએ અને માવો બનાવી અને માવો ઉતારી અમે હાંજે. અને કોઈને લેવો હોય તો કોમેન્ટમાં કહેજો, માવાનો ઓર્ડર લખી છે અમે.
એવું છે એમ?
બકરાનો પ્યોર હો, આમ ઉતારીને આમ સીધો દેવાનો. તમારે જ્યાં સુધી બેહવું હોય તો બેહવાનું છૂટ.
એવું.
સીધો દોઈને બકરા અને સીધો માવો ઉતારવાનો ચૂલા ઉપર. ચૂલા ઉપર માવો ઉતારવાનો. તો આવી રીતના આપણે બકરા મીંડા સારવા દીધું. આગળ ઘરે લઈ જવા પડે, પછી વેલા હેઠ દોવાનું શરૂ કરવું પડે ને. જુઓ ચટપટા વાળા બકરી બેન, ચટપટા વાળા.
કઈ વિહાણી બકરી?
3:50 હો. આ નાનું બસો લીધું, ઊભી નથી થતી. જો આ જર વાળું છે ટોટેલું, આમ જો. જો ઊભું નથી થઈ શકતો. બકરા માંડ્યા ઘરે જવા. જો એને ટાઈમ હવે આ ફૂલ છેલ્લું પાણી હતું એ પાઈ દીધું.
આ ધાણાને પાઈ દીધું પાણી છેલ્લું?
આ હવે આ ફૂલ હવે નહીં હો, પૂરું મુકાઈ ગયું પાણી.
હવે પાવો કે નહીં પાવાના? એવું છે એમ ને? ધાણા તો બહુ સારા છે.
બહુ સારા છે.
કેટલા વીઘાના છે?
10 વીઘાના છે.
આ બાજુમાં ઘઉં છે ઈ?
ઈ 10 વીઘાના.
ઈ ઘઉં?
ઈ ઘઉં. એની વચ્ચે છે ગાજરનો ક્યારો. આથણિયા ગાજર આવે કે નહીં?
હા.
ઈ હાલો હાલો, હું તમને મુલાકાત કરાવી દઉં ગાજરની. ઉપાડી લઈ. જો આ છે અથાણિયા ગાજર. હમણાં અથાણું બનાવવાની સિઝન આવી જાય કે નહીં? ઈ અથાણિયા ગાજર આ લાઈવ તમે ખાવ ને એકવાર, એક નંબર મજા આવે. પ્યોર પાણી પાયેલું હોય કે નહીં?
એટલે તો આપણે કહીએ છીએ ગામડાની મજા જ કંઈક અલગ છે.
હા, પ્યોર બધું ઓર્ગોનિક જ, દવા છાંટ્યા વગરનું. વટાણા એવા છે. આમાં તો નથી શીંગું છે. આ છે વટાણા લીલા, એ પણ શેકીને કાચા ને બહુ ભાવે. 6 વટાણા છે. આમ લાઈવ ઉતારીને, આમ જો લાઈવ ઉતારીને લાઈવ ખાવાના હો. આપણે વાવી દીધા છે કાબુલી ચણા, હજી તો ફટાઈ ગયા છે. એક આખી હાયર સોંપી દીધી છે. કાબુલી ચણા આવે ને છોલે ભટુરે ને આન તેન કરવાના.
વીણવા પાકી નથી ગયા પણ શાક થાય એવા થઈ ગયા છે. હાલો જેને ખાવા હોય.
વટાણા પણ ઉષા તો જોઈ ગયા કેટલા.
ઉષા હું આ કેટલા થાહે, નકરો ફાલ છે.
આપણે બનાવવા મીંડા ચા. ચા પીવી હોય આવી જાવ. જો
વાહે નો આવે.
હાલો બધા ચા પીવા.
હાલો હાલો.
એ તો હું હાથમાં રાખી દીધી.
ચા કડક બનાવી હાઈ ક્લાસ.
એટલો બધો નથી.
વ્હાઈટ કા રકે.
કેવી ચા બીની?
બહાર બની જાય.
રકેબી આ કર્યો તો.
ઓ. હા, કડક બનાવી દો, કડક.
તમારે તો કડક જ પીવી છે ને.
વ્હાઈટ કામ રકેબી થઈ રહી ને એટલે આપણે વ્હાઈટ કામ આપી દીધો.
બસ લે બસ. તારા આટું છે.
હમ.
બસ લે, મારા નાખ.
આપણે મંડી હવે મંડી આપણે ચા પીવા.
ઓલું વાલનું ચાલુ મૂક ને એ પડખે.
એ ભગવાન.
ક્યાં નાખી દીધું બધું?
આપણે મંડ્યા ટિફિનના ડબરામાં ચા પીવા. ચાલો, ચા પીવું હોય એ આવી જાજો.
એ ભગવાન.
વાડીની ચા હો, સ્પેશિયલ બકરાના દૂધની છે આજે ચા. પીવી હોય આવી જાઓ.
દોઢ ખંડી કે બધાય.
તમે કેટલા ધાર્યા?
દોઢ તે તારું પાછું જ પડશે.
એવું છે?
એટલે સાલીએ પૂગશે. જો નીકળી ગયા તો.
કેટલા લાખના સૈણા થાય?
ભીખુભાઈ કે એક દાણો દોઢમાં ઓછો ન રહે, એક દાણો તમે.
કેટલા લાખના સૈણા થાય?
11 લાખના.
11 લાખના છે.
ધાણા તુડેલ નોખી.
તુવેર કેટલી થાય?
તુડેલ થાય 100 ખંડી.
ઈ કેટલા લાખની?
11 લાખ જોયા કેટલા હોય?
હે?
1.5 લાખની.
1.5 લાખની એટલે કેટલા? 12.5 લાખ રૂપિયા થયા. પછી આ સૈણા કેટલાના થાય?
ધાણા થાય 11 લાખના.
સૈણા 11, 11 દુ 22, 22 લાખ તો ઈ થઈ ગયા.
હા.
અને 1.5 લાખની તુવેર એટલે 23, 23.5 લાખ રૂપિયા થયા.
આજે પેલા ઓલા વાંઢાના ઘઉં છે 1.5 લાખના.
23, 23.5, 24 ને 25 લાખ થયા.
હા.
અને પછી ઓલા ધાણા?
ધાણા 2.5 લાખના.
2.5 લાખના.
ભાવ હવે તો વધારે હો થાય.
તમારી પાસે જમીન છે કેટલી?
40 વીઘા.
અરે કાપી નાખો હવે વિડીયો હવે.
હા, 20 વીઘા ઘરની.
ઉપર એવું કાપી નાખો તો પાછું જમીન કેટલા વીઘા બધી ઘરની?
20 વીઘા.
અને ભાઈ ગયું?
બાકી 35 વીઘા.
35 વીઘા.
35 40 વીઘા.
40 વીઘા. હા, બધું નોખું નોખું વાવેલું છે ને?
વાવેલું, ટુડર, દાણા, ઘઉં, ચણા.
હા, બધું છે ખરી હો. તે તમારા કપડા કેમ મેલા છે? તમે પાણી વારીને આવ્યા?
કપડાં કોઈ ધોઈ દઈએ તો થાય ને.
એમ નહીં, ઉપાડવાના છે, છોકરા હારું ઘરે લઈ જવાને.
હા, ઉપર લ્યો ને.
તો તમે ઉપાડી દ્યો.
એ આ છે, આ ખેતરમાં તો ઉપાડો પણ છે.
આયા આ ખેતરમાંથી, ઘરના ખેતરમાંથી.
તો એ ઓલે ખૂણ ન્યા છે દાણા આકલા.
તે તમે ઉપાડી દ્યો ની.
પણ ઠેઠ ઓલે પણ જવું પડે.
તે ભલે ને જવું પડે, તમારા પગ તો નરવા નથી.
હા, બહુ સારા, આપણે કઈ વાંધો જ નહીં.
તો પછી તમે ઉપાડી દ્યો ની.
તો ઉપાડી આવી છે.
છોકરા હારું ઘરે લઈ જવાનું છે ને.
તમારે બાગમાં નથી જવું?
બાગમાં જાવું આપણે પછી આગળ આટો મારવા.
ઈ ખૂણે જ છે, જવું એટલે ખૂણે.
હું સવારે ઓલા નાકા જોવા ગયો ને એ ખૂણે છે.
છે. આ છે ચણા, સ્પેશિયલ ચણા, સામ બાપાના ચણા. બાપા
હા, સામ બાપા.
એણે પાયું તો આમાં પાણી 35 દિવસે.
આ ઈ
ચણામાં ઈ ચણા છે, આ સામ બાપાના વાડીના ચણા. જુઓ લીલા ચણા. ગયા પાણી વારવા, હું નાકા ખોદતી જાઉં અને તમે પાણી વારતા જાઓ, નકર જો હું આમ ખોદું તો તમારાથી નાકું હરખું તમારે ખોદવું ન પડે ને.
હા હા હા, હું પાણી વાળતો હતો. હા.
એટલે તમારે નાકું દેવામાં બહુ સારું પડે કે નહીં?
હા, સારું પડે.
એટલે હું તમને થોડોક ટેકો કરું, એટલે તમારે ઉપાધિ નહીં કે નહીં?
હા હા, ઉપાધિ નહીં આપણે ખોદી દે એટલે હું વાળી લઉં.
હું બધાય નાકા ખોદી દઉં અને તમારે વારી લો, એટલે આપણે ઉપાધિ નહીં.
હા હા હા, આપણે ઉપાધિ નહીં.
પછી તમારે પાણી વારવાનું જ રહે, નકરું રહે, પછી ઓલું હેલું થઈ જાય, સમજ્યા?
હા, પણ નકરું રે. હા, હેલું થઈ જાય ને, એમ થઈ જાય, સારું થઈ જાય.
એ તો વાત છે, ઓલું તમારે તાણ પડી જાય. જો પેલા ત્રિકમે જ તમે ખોદો અને પછી પાણી વારો તો એ તમારે વાર લાગે
હા હા હા, નહીં, પાણી વહી જાય, હાથ ન રહે.
અને હાય થઈ નો રહીએ, એટલે ઓલું ઓમ થાય. અને પછી જો ખોટા ઓલા પાણી સાઈડ ખોદવા, જો આવી રીતના.
હા
એટલે આ બાપાને હરખું થઈ જાય ને બાપા, જો આમ જ.
હા, હરખું એમ જ હોય ને, બસ બસ એટલું, પછી હાથ નહીં રહે પાણી.
હા બસ. આપણે આગળ ખોદતા જઈએ ત્રિકમેથી. અને બાપા ના, બાપા વળી આ બાપા તમારે ટેકો થઈ જાય નહીં?
બાબા વળે જ લે. હા, ટેકો દઈએ ઘણો.
આ નાકું વારી જાય હરખું, આપણે સીધું ઓલા કેરામ વયું થાય ને.
હા ભાઈ,
બાપાને થઈ ગયો ટેકો.
બાબાને ટેકો થઈ.
હવે જો તમારે કાંઈ ન રહે કાંઈ નહીં બાપા.
હા,
હવે આથી પછી આમ પગેથી દબાઈ દેવાનો.
એ તો બધે કોથળો બધો મૂકી દઈ.
જો આવી રીતના પછી પગેથી આમ દબાઈ ગયો ને, પછી આમ ઉપાધીને થઈ ગયું આપણે નાકા દેવાનું કામ.
હા
આપણે હાલો. હા, હવે કેટલાક દીની વાર લાગશે?
હા, છેલ્લું પણ છે. હા હા, છેલ્લું
ચલો હવે ધાણા તો આપણે પાણી મૂકી દીધું હાવ,
એને એક પણ પાવું છે,
હવે નથી પાવું હો, હવે પાવું નથી એને પાણ.
પાવું છે. એમાં મરિયા ઝીણા રહીએ.
એ સેલું હવે મૂકી દીધું. હવે આપણે એને પાવા ઘઉંનું સેલું પણ પાઈ દો જો, કારણ કે ઘઉંમાં બધે દાણા બંધ થઈ ગયા છે, સમજ્યા?
હા હા હા,
એટલે દાણા પાણી પીધું ને ઘઉં બહુનો પાક તો સારો આવશે, દાણે મોટું થાય, સમજ્યા?
હમ, હા, બહુ સારો પાક હો. દાણે બહુ સારું થાય.
બહુ સારું થાય, એમાં કઈ ઘટશે નહીં એવું થાય. અને ઘઉં ઠીકો ઠીક ઊભા છે આપણે અહીંયા, નહીં?
હા હા,
તમારા કપડા ગારા ગારા થઈ ગયા છે, કાલ તમે કપડા કાઢી નાખજો હો.
આ ગાળાવાળા રે રે છે
કેમ? ભલે નહીં પણ તમે બીજા પહેર લેજો, આ હું ધોઈ નાખાય.
એ અટાણે તો હું કાઢ નાખે, પછી કાઢે પાછા રાતમાં પહેરવાનું થાય.
હા,
આ પાણી વાળવા જઈએ પાંચે
આ પાણી કેટલા વાગે લાઈટ આવે? 5 વાગે લાઈટ આવે. બપોરે જાય કેટલા વાગે?
બારે દોઢે
1:30 વાગે જાય. તે સવારે આ 8:30 નો પાવર થઈ ગયો હતો ને,
એ ઈવડું બધું વીવી ગયું.
કેમ એમ થયું?
કેમ
એ હવે તમે પાણી વારવાનું મૂકી દો ને, નિવૃત્તિ લઈ લો.
પણ નિવૃત્તિ લઈ લઉં હું બે ને તો પગ પકડાઈ જાય છે, એટલે હાવ આ માંદા પડી જાય.
નિવૃત્તિ.
એ તો રાતમાં ભજીયા ને ભજીયા ખાવા ગયું ને તો બધી થઈ જાય.
એમ નહીં, ભજીયા ને ભજીયા ભલે તમે ખાવી, ઈ કાંઈ વાંધો નથી, પણ ભજીયા તો તોય ખવાય, પણ નિવૃત્તિ લઈ લ્યો ને હવે.
નિવૃત્તિ મારે લેવી જ નથી. આ બાંધો તો એ નિવૃત્તિ.
બાંધી તઈ?
હા.
એમ નહીં, તમને કઈક થયું કર્યું હોય તો અમે તો બધા ઘેરે હોય તો શું કરું?
બાંધો. થાય તો સવારે ઉપાડી દેવો ઘરે.
એમ થોડું હોય. હવે તમારા કેટલા વરસ થયા?
મારા 80.
80 વરસ થયા?
80, 90.
90 થયા હોય, 80 થોડા હોય તમારા વરસ.
હા, 90 વર્ષ.
90 ને બે 92 વરસ થયા.
હા, 92.
92 વરસ થયા તમારા. હવે તમારે નિવૃત્તિ નો લીધી?
મારે નિવૃત્તિ લેવી જ નથી.
આ એટલા વિસ્તારમાં કોઈ 92 વર્ષના ભાભા પાણી વારતા હોય?
પાણી અહીંયા બે મોટરનું વાળું છું.
ઈ તો અમને ખબર છે તમે પાણી વારો છો.
બે અહીંયા ઓલે પણ બે નાકા મૂકું પાણી, અહીંયા બે નાકા મૂકી અને પાછું આ કલાકે વાળું ને ઓલું 30 મિનિટે વાળું.